ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું વિડીયોમાં. તો આપણે વાડીએ પૂગી ગયા અને મોટર કરી દઈએ ચાલુ. ઓટો અત્યારે તો થ્રી ફેસ છે લાઇટ. તો આપણે મોટર ઓટોમાં કરી દીધી, હમણાં બે જ સેકન્ડ મિનિટમાં ચાલુ થઈ જાય. કલંજી પણ છે, શાકભાજી ઓર્ગેનિક કરવાનું એ આપણું બકાલું છે. તો હવે આપણે જઈએ કલંજી તરફ. આ તો બધાની પહેલાં પાઈ દીધા હતા મકાઈ પાસે. આ છ ક્યારા છે ને, એક વચમાં ધાણાનું ક્યારો છે. બાકી તો આ એક બગીચો છે આપણો. અહીંયા બોર છે, તમે જોઈ શકો છો. અને આ આપણા ઓર્ગેનિક આલકુલ લસણ છે, શેરડી છે, તુવેર છે, વરિયાળી છે, પછી આપણા મૂરા છે. આ તુવેર છે. વરિયાળીમાં તમે જોઈ શકો છો ઝુમખા વરિયાળીના. ને બધું ઓર્ગેનિક છે ભાઈ. આમાં આપણે આ કલંજીમાં જે દવા છાંટતા હોય ને એ નહીં છાંટવાની, કોઈ જાતની દવા દારૂ વગર જ ખાવાનું તો યાર ઓર્ગેનિક. ને આનાથી લાંબો સાહ આવી જાય કલંજીનો. આપણે પાઈ દીધું. હવે આજ પી જાય, થોડુંક છે, ખાનતા નહીં પડે લગભગ, ત્યાં પી જાય.